નિર્મળનગરમાં બે પક્ષો વચ્ચે મારામારી સર્જાતા વાહનોને થયું ભારે નુકસાન. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગઈકાલે રાત્રિના સમયે શહેરના નિર્મળનગર શેરી નંબર સાતમાં રહેતા લોકો અને સિંહ કોલોનીમાં રહેતા લોકો વચ્ચે કોઈ જૂની અદાવતને લઈને બંને જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા થતાં તેને સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. જ્યારે આ બનાવ બનતા નીલમબાગ પોલીસ અને બોરતળાવ પોલીસ બંને ઘટના સ્થળે દોડી આવી હતી અને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે આ બનાવમાં બે ટુ વ્હીલરને ભારે નુકસાન થયું હતું.
હે,
ઓકે, પહેલાં તમારું નામ?
જાંબુચા સંજય,
સંજયભાઈ, ક્યાં રહ્યો તમે?
રેલવે સિયા કોલોની.
શું બનાવ બન્યો હતો?
હું દૂધ લેવા જતો હતો ને દૂધ લઈને આવતો હતો ને ત્યારે ત્યાં ટોળકું ઊભું હતું, ત્રીસ ચાલીસ જણા હતા. એ હું એ લોકોને જોઈને એ લોકો મને મારવા દોડ્યા, તો હું એ લોકોને જોઈને છે ને ભાગ્યો ભાગ્યો ને તો પાણકાના ઘા કર્યા અને એમાં પગમાં વાગી ગયું. અને બે દી પહેલાં બે દી પહેલાંય માર્યો હતો, ત્યારે એક ભાઈ પાસે માર્યો હતો ને એક વામ માર્યો હતો અને અહીંયા ટાંકીમાં માર્યો.
શું લેવા, કારણ શું હતું મારવાનું?
મારવાનું કારણ શું હતું?
મારવાનું કારણ કાંઈ નહીં, હું દુકાને જતો હતો ને એ સામેથી આવ્યા ને એ કે હું સામું જોશો ને એમ કરીને મને ગાળ દીધી ને ત્યારે અહીંયા કાચની બોટલ ફોડી માથામાં.
આની પેલા માથાકૂટ થતા કે શું કારણ હતું?
એ જ તે અત્યારે દૂધ લઈને આવતો હતો ને મને ધમકી આપી કે કે જો બહાર નીકળીને તો મને મારીશ.
હાયલા જતા તમને માર્યા હતા.
એટલે બે દી પછી આજે પાછા ઘા કર્યા. બે ગાડીઓ તોડ નાખી, ઘર બર બધું.
કોઈના નામ આવડે છે?
એ ચાર ચારના નામ આવડે છે.
શું નામ?
શું નામ છે?
એકનું નામ પીઠું છે, એકનું નામ રાજેશ ગાયા છે અને એકનું નામ પ્રવીણ છે ને એકનું એક જાડિયો જાડિયો કરીને વખણાય છે.
એ લોકો ક્યાં રહે?
એ લોકો ત્યાં ઓલું દેવી પૂજક વાસ છે ને ત્યાં રહે છે.